પ્રેગ્નન્સીનું વન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ જ ડાયટ છે. Diet is a main core during pregnancy, કે તમારે હેલ્ધી પ્રેગ્નન્સી જોઈતી હોય તો ડાયટનો બહુ મહત્વ છે. તમે જે ખાશો એનું જ ઇફેક્ટ આવશે અને તમને એના સિમ્ટમ્સ ઓછા મળે. એટલે ડાયટ તમે પ્રોપર લેશો તો તમને જે પ્રેગ્નન્સી દરમિયાન વારે ઘડીએ કબજિયાત થઈ જાય કે લૂઝ મોશન થઈ જાય છે કે ઉબકા આવે, ઉલટી થાય, એસિડિટી થાય, એ બધી સિમ્ટમ્સ તો તમારો પ્રોપર ડાયટ હશે તો એ રિડ્યુસ થઈ જશે. એટલે તમારે the number of medicine જે તમે લેશો ડ્યુરિંગ પ્રેગ્નન્સી એ રિડ્યુસ થઈ જાય. એટલે તમે પ્રોપર ડાયટ લો એ બહુ જરૂરી છે. અને એના કારણે જે ડાયટ લેશો એના ઉપર બેબીનું વજન કેટલું છે, એના આજુબાજુમાં એમ્નિયોટિક ફ્લુઇડ એટલે કે પાણી કેવું બનશે એ બધું ડિસાઇડ થતું હોય. એટલે ડાયટ અગત્યની વસ્તુ છે ડ્યુરિંગ પ્રેગ્નન્સી. હવે એમાં એવું નથી કે તમે પ્રેગ્નન્ટ થઈ ગયા તો suddenly you start having some fancy diet. તમે જે ટ્રેડિશનલ ડાયટ લો છો એ કન્ટિન્યુ કરવાની છે. એમાં આવશે કે proper portion of fat, carbohydrate અને પ્રોટીન. અને બધાથી વધારે જરૂરી છે પ્રોટીન, કેમ કે પ્રોટીનથી તમારું વજન નહીં વધે અને બાળકને જે જોઈએ છે એ મળી રહે. એટલે કમ્પ્લીટ મીલ જેમાં પ્રોપર અમાઉન્ટ ઓફ ફેટ હોય, કાર્બોહાઈડ્રેટ હોય, પ્રોટીન હોય, પ્લસ ફ્લુઇડ ઇન્ટેક આ હોવું જોઈએ. એટલે લીલા શાકભાજી વધારે હોવા જોઈએ, ફ્રૂટ્સ, પછી કઠોળ જે હોય આપણે કહીએ મગ, ચણા, સોયાબીન, એ બધું પ્રોપરલી લેવાનું, ગ્રીન લીફી વેજીટેબલ્સ, 2.5-3 લીટર પાણી, આ બધું જ ડાયટની અંદર હોવું જોઈએ. સાથે તમે ડ્રાયફ્રૂટ જે રેગ્યુલર બેસિસ પર ના લેતા હો એ પ્રેગ્નન્સીમાં જરૂરથી એડ કરવા જોઈએ. હવે મોર્નિંગ સિકનેસ જો 100 પેશન્ટ પ્રેગ્નન્ટ હોય એમાંથી 95ને તો થવાનો જ છે. તો એ રિડ્યુસ કરવા માટે બધાથી પહેલા the short frequent mill અને ટાઈપ ઓફ ફૂડ. તો આપણે વાત કરીએ કે સવારે ઉઠીને મોર્નિંગ સિકનેસ થાય છે તો ઉઠીને બ્રશ કરીને જ કોઈ બી જે ગ્લુકોઝ રીચ ફૂડ છે, જેમ કે આપણે માની લઈએ લીંબુ શરબત છે, કોઈ મીઠી ગળી વસ્તુ, એ ખાવાથી પહેલા જે સાયકલ ડેવલપ થાય છે મોર્નિંગ સિકનેસની એ કટ ઓફ થઈ જશે. પછી you never have to miss breakfast, કે સવારનો બ્રેકફાસ્ટ ન લો અને સીધું 10 વાગે કંઈ તમે જમશો તો that is a problematic. એટલે ઉઠીને વિધિન હાફ એન આવર તમારે કંઈક લેવું જોઈએ, એમાં બી હળવો ખોરાક, એકદમ ડીપ ફ્રાઈડ તળેલું એવું ના ખાવું જોઈએ. અને શોર્ટ ફ્રિકવન્ટ મીલ રાખવાની કે સવારે ઉઠ્યા 8 વાગે આપણે બ્રેકફાસ્ટ કર્યો તો પછી 10 વાગે કંઈક ફ્રૂટ ખાધું, સિઝનલ ફ્રૂટ જે બી અવેલેબલ છે તે, પછી પાછું 2 કલાક થયા એટલે લંચ લઈએ. હવે લંચમાં બધું એક સાથે ખાઈ લેવું કે ભાઈ રોટલી, દાળ, ભાત, શાક, એવું નહીં કરવાનું. You eat રોટલી, શાક, પછી અડધી કલાક પછી દાળ ભાત ખાવાના. એવી રીતના નાના બચ્ચાની જેમ શોર્ટ ફ્રિકવન્ટ મીલ રાખવાનું, તીખું તેલવાળું અવોઇડ કરવાનું, સવારે ઉઠીને ચા ખાલી પેટ પર ચા કોફી નહીં લેવાની. આ બધું કરવાથી તમારો મોર્નિંગ સિકનેસ બહુ હદ સુધી ઓછી થતી હોય છે.
First most important thing that you have to avoid is papaya. That is completely contraindicated during pregnancy. 9 મહિના સુધી એક બી પીસ પપૈયાનું લેવાનું નહીં. બીજી વસ્તુ જે મેં ઓલરેડી કહ્યું, તીખું તેલવાળું, એકદમ ડીપ ફ્રાઈડ છે, એકદમ મસાલાવાળું એવું નહીં લેવાનું, કારણ કે એનાથી વોમિટ થવાના ચાન્સીસ વધારે હોય. પછી એક્સ્ટ્રા સોલ્ટ વાળું નહીં લેવાનું, કેમ કે પ્રેગ્નન્સીમાં બીપી આવી શકે. બીજી વસ્તુ કે ચા કોફી બને તેટલી ઓછી કરવાની. પ્લેન મિલ્ક યા ફ્લેવર્ડ મિલ્ક લો યા તમે ડ્રાયફ્રૂટ્સ વાળું મિલ્ક એ તમારે પ્રિફર કરવાનું. પછી પાઇનેપલ બી છે, જે પાઇનેપલથી એસિડ બહુ બોડીની અંદર ફોર્મ થાય તો એ અવોઇડ કરવાનું. એટલે આ ચાર પાંચ વસ્તુ છે જે તમે પ્રેગ્નન્સીમાં, જેમ કે પપૈયા, પાઇનેપલ, તીખું તેલવાળું, મસાલાવાળું, જંક ફૂડ જેમાં કે મેંદો આવે, એક્સેસિવ શુગર વાળું, બેકરી પ્રોડક્ટ્સ, એ બધું અવોઇડ કરવું જોઈએ. ડ્યુરિંગ પ્રેગ્નન્સી એક તો ideal weight 11 kg weight gain થાય, that is ideal. કોઈને 10 થતું હોય, પછી જો 15 કિલોથી વધારે વેટ ગેઇન થાય છે throughout the 9 months of pregnancy, તો એ એબનોર્મલ કહેવાય, એ સારી વસ્તુ ના કહેવાય, એના સાઈડ ઇફેક્ટ છે. એટલે એ વજન મેન્ટેન કરવા માટે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરથી જ તમારે ધ્યાન રાખવું પડે. હું રિપીટેડલી જેમ કહું છું કે હાઈ પ્રોટીન ડાયટ એ બહુ અગત્યની વસ્તુ છે. તમે પ્રોટીન લેશો એટલે તમારા અંદર ન્યુટ્રિશન્સ તો આવી રહ્યા છે, તમને વેટ ગેઇન નથી થતું. બાળકનું વજન વધવા માટે બી પ્રોટીનની જરૂર છે. એટલે તમે જ્યારે બી જમી રહ્યા છો તો એક હાઈલી ન્યુટ્રિટિવ હોવું જોઈએ, કમ્પ્લીટ મીલ હોવું જોઈએ કે ભાઈ, આપણે રોટલી જમી જમી રહ્યા છે તો રોજ પછી ગ્રીન લીફી વેજીટેબલ્સ ખાવાની જરૂર નથી. અઠવાડિયામાં 2 દિવસ, 2થી 3 દિવસ ગ્રીન લીફી વેજીટેબલ્સ, 2થી 3 દિવસ પ્રોટીન, એવી રીતને ખાવાથી, પછી ફ્લુઇડ ઇન્ટેક રાખવાથી અને રેગ્યુલર એક્સરસાઇઝ, સ્ટ્રેચિંગ છે, નોર્મલ યોગા, મેડિટેશન અને half an hour walk daily, આ બધું જ કરવાથી, એટલે મીલ, એક્સરસાઇઝ અને મીલમાં બી શું ખાવું એ આપણે ધ્યાન રાખીએ અને પ્રોટીન વધારે રાખીએ તો વજન આપણે કંટ્રોલ કરી શકીએ અને જે આઈડિયલ જરૂર છે એટલો જ આપણે ગેઇન થાય.